આપણું રાજ્ય અને આપણો દેશ એકદમ ફૂલ સ્પીડમાં આગળ વધી રહ્યો છે. અત્યારે કોઈ એવું કહે કે અનેક ગામડાઓ એવા છે કે જ્યાં હજુ પણ જાતિના નામ પર બહુ જ બધા ભેદભાવ થાય છે તો માનવામાં ન આવે, પણ એ ગુજરાતના જ ગામડાઓ છે. હજુ પણ છેવાડાના ગામમાં જાઓ તો તમને ખબર પડશે કે ત્યાં હજુ ઉપરની જાતિ, નીચેની જાતિ, એટલે ઊંચી કાસ્ટ અને નીચી કાસ્ટ એવું હોય છે અને હજુ પણ એવા ભેદભાવ થાય છે અને એનું ઉદાહરણ આપવું છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. આજે પણ અનેક ગામડાઓમાં દલિત સમુદાય જાતીય ભેદભાવનો ભોગ બનતા હોય છે અને એવા અનેક સમાચાર એ છાપા ખોલતાની સાથે ક્યાંક ખૂણામાં દબાઈ જાય છે. બનાસકાંઠાના ડીસાના પાલડી ગામમાં દલિત સમુદાય સાથે ભેદભાવ થયો હોય એવી ઘટના સામે આવી છે. આ ઘટનામાં ચોંકાવનારી વાત એ છે કે એ ગામના સરપંચ પણ પોતે દલિત સમુદાયમાંથી જ આવે છે. દુધેશ્વર મહાદેવ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ 28થી 30 એપ્રિલ સુધીનો હતો. આ મહોત્સવમાં આમ તો ગામના બધા જ લોકો અને આજુબાજુના અનેક ગામના લોકોને આમંત્રણ આપવામાં આવ્યું હતું, પણ એ સરપંચને આમંત્રણ નહોતું આપવામાં આવ્યું અને ગામમાં જેટલા પણ દલિત આગેવાનો અને દલિત હતા એ લોકોને આમંત્રણ ન આપવામાં આવ્યું. આ ધાર્મિક ઉત્સવમાં દલિત સમુદાયને આમંત્રણ ન આપવાના કારણે અને એમનો ફાળો ન લીધો એના કારણે ઘણા બધા લોકોને દુઃખ થયું. પાલડી ગામના સરપંચ બાબુભાઈ ચૌહાણ સાથે અમે વાત પણ કરી. એમની સાથે વાત કરી તો એમને એવું કહેવું છે કે અમે ભીલડી પોલીસ મથકમાં આની ફરિયાદ પણ નોંધાવી છે. માત્ર જાતિના આધાર સાથે અમારી સાથે કેમ આવો ભેદભાવ થાય? ધાર્મિક ઉત્સવના આયોજનના ગુનાહિત કાવતરું રચી અને દલિત સમુદાયનો બહિષ્કાર કરવામાં આવ્યો છે, જે અમે નહીં ચલાવી લઈએ. અમે એમની સાથે વાત કરી તો એમણે શું રજૂઆત કરી તે સાંભળો.
આ ડીસા તાલુકાના પાલડી ગામે જે દુધેશ્વર મહાદેવનું મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા હતી ચોથા મહિનાની 28, 29ની 30 તારીખે.
હમ.
જ્યારે અહીંયા અમારા ગામમાં 18 વર્ણને વસે છે, 18 વર્ણ ધારો કે વસે છે અહીંયા, તેમાં મંદિરનું નિર્માણ આજથી 5 વર્ષ પહેલાં કરવામાં આવ્યું.
હમ. હમ.
આમાં એનું મંદિરનું ખાતમુહૂર્ત, મંદિરનું પૂર્ણ કરવું, અનેક મિટિંગો, બધું તમામ ટોટલ બધું થયું, પણ દલિતોને બાકાત રાખવામાં આવ્યા હતા.
હમ.
અને હું 2 ટર્મથી સરપંચ છું, એટલે ત્યારે અમારા સમાજને સમજાવ્યા કે જ્યારે પ્રતિષ્ઠા થશે ત્યારે ગામ છે એટલે બધું સારા વાના થઈ જશે અને આપણે અત્યારે કંઈ કરવું છે નહીં ને જે કરે કરવા દો.
હમ.
પણ જ્યારે આ અંતિમ સમય આવ્યો જ્યારે પ્રતિષ્ઠાનો, એ સમયે ગામ લોકોએ અમારા ફાળાનો બહિષ્કાર કરેલો છે કે ફાળો તમારો નહીં લઈએ.
હમ.
તો કે અમારો ફાળો તમારે કેમ ના લેવો? અમે જે 5 રૂપિયા 25 રૂપિયા આપીએ એ ફાળો લઈ લો અને અમે આવવા તૈયાર છીએ બધા લોકો. અમે ભલે તમે આટલા સમય અમને નથી બોલાવ્યા, ઇગ્નોર કર્યા છે, છતાં પણ અમે આવીએ અને અમને પણ આમાં જે તમારો ઉત્સવ છે એમાં ભાગીદાર બનાવો અને અમે અમારી રીતે રહેશું, અમે સારી રીતે જે ગામડાના રીત રિવાજ મુજબ રહેશું. આ બધી અમે ઘણી બધી રિક્વેસ્ટ કરી સરપંચ તરીકે, ગામનો માહોલ ના બગડે, ગામનો કોઈ વાતાવરણ ના બગડે, ગામના વિકાસના રૂંધાય તેને લઈને ગામમાં કોઈ ભયભીત માહોલ ના ઊભો થાય તેને લઈને એમને વિનંતી ઘણી બધી કરી, રિક્વેસ્ટ કરી, પણ ગામના લોકો જે રબારી સમાજના છે તે ખૂબ જ અગ્રણીઓ અને માથાભારે આ લોકો છે અને રબારીઓનું ગામ છે, ઘણો વસ્તી રબારીઓની છે,
હમ. હમ. હમ હમ
તો એ લોકો સમજ્યા નહીં અને છેવટમાં 3 દિવસ પ્રાણ પ્રતિષ્ઠા એમને મહોત્સવ કર્યો. મોટા મોટા કલાકારોમાં આવ્યા, ભાઈ આહિર જેવા કલાકારો આવ્યા હતા, એમને બધું એ કર્યું.
હમ
પણ અમે પછી જે આ જે પ્રતિષ્ઠાના આગળના દિવસે અમારા દલિત સમાજની મિટિંગ કરીને અમે નક્કી કર્યું કે આપણે કોઈને આમાં પોલીસ સ્ટેશનની અરજી આપવી નહીં, કોઈ પણ વસ્તુની કાર્યવાહી કરવી નહીં, એમનો જે પ્રતિષ્ઠા મહોત્સવ છે તે સારી રીતે પાર પડે તે માટે આપણે વેટ કરો 3 દિવસ સુધી, બરાબર ને?
હમ
કદાચ 3 દિવસમાં પણ આપણને બોલાવવા આવી જાય તો આપણે જશું.
હમ
છેવટમાં એ આવ્યા ને 3 દિવસ પૂરા થઈ ગયા. એના પછી અમારા દલિત સમાજને ખૂબ જ અઘરો કાંઠો લાગ્યો અને ખૂબ દુઃખ થયું કે આટલું બધી હદે અમને શા માટે માણસને માણસ ગણવામાં આવતો નથી, અમે હિન્દુ ધર્મનું પાલન કરીએ છીએ છતાં અમને હિન્દુ ગણવામાં આવતા નથી.
હમ
અને આખા ગુજરાતમાં આજુબાજુના બનાસકાંઠા જિલ્લામાં અમને લોકોના ઘણા ફોન આવે, તમારે શું જવાબ આપો કે કેમ તમારો બહિષ્કાર થયો. આ રીતે લોકોને ખૂબ જ દુઃખ થયું.
હમ
તેને લઈને મને સરપંચને સંબોધીને અરજી આપી કે આ રીતનું મારી સાથે વ્યવહાર થયો છે ગામમાં.
હમ
તો મીડિયાના માધ્યમથી જણાવ્યું અને 10 RPID પણ કરી મુખ્યમંત્રી સાહેબ સુધી, એસપી સાહેબ, ટીડીઓ સાહેબ સુધી સંબોધીને કે મારા ગામમાં આવી બીના બની છે તો મારે કાર્યવાહી કરવાની ફરજ પડશે.
હમ હમ
છતાં પણ ગામ લોકો કોઈ સમાધાન માટે કે કોઈ આવ્યા નહીં કે કોઈ પૂછપરછ કરી નહીં.
હમ ગામના સરપંચ તમે છો?
કે હા
ઓકે.
જી બેન, તો 9 તારીખે એફઆઈઆર કરી છે અને કાયદેસરની કાર્યવાહી ડીવાયએસપી સાહેબ થરાદથી ચલાવી રહ્યા છે.
હમ હમ Okay, thank you so much. હવે જ્યારે વાત કરી, એફઆઈઆરની વાત નીકળી તો અમને એવું થયું કે જેના સામે એફઆઈઆર થઈ છે, જેના સામે આરોપ લાગ્યા છે, એમને પણ સંપર્ક કરી અને એમની સાઈડ પણ અને એમની સ્ટોરીની સાઈડ પણ જાણવાની કોશિશ કરીએ. પણ જેના પર એફઆઈઆર થઈ છે એમના કોઈના સંપર્ક નથી થઈ શક્યા. એ લોકોને ફોન કરવામાં આવ્યા પણ સંપર્ક ન થયા. હવે એમની સાથે વાત થાય છે તો તમને એમનું વર્ઝન પણ જણાવીશું. પણ કેટલી ભયાનક બાબત છે કે હજુ પણ અનેક ગામડાઓ એવા છે, હજુ પણ આપણી સોશિયલ મીડિયા પર ક્યારેક ક્યારેક એવો વિડીયો આવી જાય કે જેમાં એ દલિત છે, એ કાસ્ટમાંથી આવે છે એટલે એની સાથે ભેદભાવ થાય, એ મંદિરમાં ન જઈ શકે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો.